જય ગજાનંદ, જય માતાજી. આપણે આગળ જ્યારે ચૈત્ર નવરાત્ર હતા ત્યારે પણ આપણે ઘટ સ્થાપના લાઈવ કરાવેલી હતી. તો આ વર્ષે પણ 21 તારીખે સવારના 6:30 મિનિટથી આપણે માતાજીની ઘટ સ્થાપના કરાવવાના છીએ લાઈવ. કદાચ તમે એમાં ન જોડાઈ શકો લાઈવમાં અને તમે પાછળથી ઘટ સ્થાપના કરવા માગતા હોય તો એ જ વિડીયો પાછો અપલોડ કરીને મૂકવામાં આવશે. એટલે દરેક વસ્તુનું જ્ઞાન તમને એમાંથી મળી જશે કે આપણે માતાજીની ઘટ સ્થાપના કઈ રીતે કરવાની છે. માતાજીની ઘટ સ્થાપના માટે જોઈતી વસ્તુઓ તમે તૈયાર રાખજો. બાજોઠ છે, લીલું સ્થાપન છે, સૂકો મેવો છે, ફળ છે, ફૂલ છે, તાંબાનો કળશ છે, થાળી વાટકી ચમચી છે, ત્રણ ત્રણ નેપકિન આસન છે, રૂ બાકસ, માતાજીનો અખંડ દીવો કરવા માટે દીવો, જુવારા વાવવા માટે બે માટીના કોડિયા, મકાઈ, જાર, ઘઉં, મગ, આવું આપણે જુવારા વાવવા માટે તૈયાર રાખવું જોઈએ. અબીલ ગુલાલ, કંકુ, સંદન, સિંદૂર, નાડાછડીની દડી, માતાજીની મૂર્તિ, મૂર્તિ ન હોય તો સોપારીમાં પણ આપણે પૂજા કરી શકશું. અને યથાયુક્ત તમે જે માતાજીને ભોગ લગાવવા માટે નિવેદ બનાવતા હોય તે. તો આટલી વસ્તુ તૈયાર રાખજો. આપણે માતાજીની પૂજા જરૂરથી સાથે મળીને કરશું. જય ગજાનન, જય માતાજી.